અરવલ્લી જિલ્લામાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી મહિલાઓને સમાજમાં ગૌરવભેર આગળ વધવા અને સશક્ત નાગરિક તરીકે સ્થાપિત કરાશે. આજથી શરૂ થતા નારી વંદના સપ્તાહના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના જીતપુર ગામે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહિલાઓની સુરક્ષા, સશક્તિકરણ અને સર્વાંગી વિકાસના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત આર ડી ડાભી ડીવાયએસપીએ મહિલા સુરક્ષા અને હકો અંગે વિગતવાર જાણકારી આપી હતી અને સમાજમાં મહિલાઓની ભૂમિકાને મજબૂત કરવાની જરૂરિયાત પર ચર્ચા કરી હતી. આ પ્રસંગે આર ડી ડાભી દ્વારા જણાવ્યું કે મહિલાઓની સુરક્ષા અને સશક્તિકરણ એ આધુનિક સમાજનો આધારસ્તંભ છે. રાજ્ય સરકાર અને પોલીસ વિભાગ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે એકસો એક્યાસી હેલ્પલાઇન, સુરક્ષા સેતુ જેવી પહેલો અને અન્ય કાર્યક્રમો ચલાવવામાં આવે છે. તેમણે મહિલાઓને નિર્ભય રાખીને આગળ વધવા અને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં તાત્કાલિક સહાય માટે પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી. રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક વિકાસ માટે વિવિધ યોજનાઓ અને કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. નારી વંદના સપ્તાહના માધ્યમથી મહિલાઓને સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય જેવા મહત્વના ક્ષેત્રોમાં સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મહિલાઓને તેમના અધિકારો, કાનૂની સુરક્ષા અને સરકારી યોજનાઓના લાભો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. અહેવાલ ભરતસિંહ આર ઠાકોર, Lokarpan.